અમદાવાદ SOGએ 6.95 કિલો ગાંજા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થોના ગેરકાયદેસર વ્યાપાર પર કડક નિયંત્રણ માટે પોલીસ કમિશનર, સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ તથા નાયબ police commissioner SOG crime branch દ્વારા આપવામાં આવેલી સૂચનાઓ અનુસાર SOG crime બ્રાન્ચે મોટી સફળતા હાંસલ કરી છે. SOGની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાપુનગર વિસ્તારના સુંદરમનગર નજીક શાંતિનગર ભવાની ચોક ખાતે રેડ પાડી હતી. આરોપી સોનીબાનુના રહેણાંક મકાનમાંથી ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. તેમની પાસેથી ગેરકાયદેસર રીતે રાખેલા ગાંજાનો જથ્થો 6 કિલો ને 950 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3,47,500 જેટલી થાય છે, સાથે રોકડ રકમ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 8,61,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં સોનીબાનુ ઉર્ફે સોની અબ્દુલ કાદિર જવાદ ખાન પઠાણ, ઉંમર વર્ષ 27, રફીક ચાંદભાઈ શેખ, ઉંમર વર્ષ 40 અને સગુફા બાનુ મોહમ્મદ એજાઝ ખાન પઠાણ, ઉંમર વર્ષ 18ની અટકાયત કરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ બાપુનગર પોલીસ સ્ટેશનમાં NDPS act હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વધુ તપાસ માટે આરોપીઓને બાપુનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.